Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki wagonr car આવેલ છે. VXI model છે, પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. 2014 મોડલ છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક્ટ કરવો. બાકી મિત્રો, કાર ગણતરીની કલાકમાં વેચાઈ જશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે વેગનઆર કારની મોડલની, તો 2014 મોડલ છે અને મિત્રો, કાર થ્રી ઓનરમાં છે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે અને મિત્રો, કાર માત્ર 83,000 કિલોમીટર ફરેલી છે. કારમાં સીટ કવર વગેરે તમને કમ્પ્લીટ જોવા મળશે. કાર લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં જોવા મળશે. ટાયર તમને નવા જોવા મળશે. રિવર્સ વાઇપર સાથે જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. કારમાં ક્યાંય પણ કાટસડો તમને જોવા નહીં મળે. તો મિત્રો, આ કારમાં તમને બધા ડોક્યુમેન્ટ, કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન કારનું 100એ 100% વર્ક કરે છે. તો મિત્રો, સીએનજી ટેન્ક વગેરે જોઈ શકો છો. અને મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. 100એ 100% વર્ક કરે છે. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. તો મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે, મોબાઈલ નંબર આપણે વાત કરીએ વિડીયોમાં આગળ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો. Thank you friends. તો આપણે વાત કરીએ વેગનર કારની કિંમતની. તો મિત્રો, માલિકે કારની કિંમત રાખેલી છે 2,85,000 રૂપિયા અંદાજિત, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99138 99374. માલિકનો મોબાઈલ નંબર છે. 2,85,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ સિટી જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આગળ સ્ક્રીનમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો વેગનર કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 99138વાળા નંબરમાં કોન્ટેક્ટ કરવાનો, વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.